નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે દિવ્યાંગ બસ પાસ યોજના. તો ચાલો જાણીએ કે દિવ્યાંગ બસ પાસ યોજના શું છે, દિવ્યાંગ બસ પાસ યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. દિવ્યાંગ બસ પાસ યોજના શું છે તેની વાત કરીએ તો ગુજરાત સરકારની નિયામક સમાજ સુરક્ષા વિભાગ દ્વારા દિવ્યાંગ બસ પાસ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના તમામ દિવ્યાંગ લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરવા માટે 100% ફ્રી દિવ્યાંગ બસ પાસ આપવામાં આવશે, જેના દ્વારા દિવ્યાંગ લોકોને ગુજરાત રાજ્યની હદમાંની જીએસઆરટીસી બસોમાં વિનામૂલ્યે પ્રવાસ કરી શકે છે. એટલે કે ગુજરાતના દિવ્યાંગ લોકો ફ્રીમાં કોઈપણ જગ્યાએ મુસાફરી કરી શકશે. દિવ્યાંગ બસ પાસ યોજનાનો હેતુ. દિવ્યાંગ બસ પાસ યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ ગુજરાતના દિવ્યાંગ વ્યક્તિઓ અભ્યાસ માટે, સારવાર માટે, નોકરી ધંધાના સ્થળે કે અન્ય કોઈપણ સ્થળે સરળતાથી જઈ શકે તે જ આ યોજનાનો મુખ્ય હેતુ છે. દિવ્યાંગ બસ પાસ યોજનાની પાત્રતા અને શરતો. 1. દિવ્યાંગ વ્યક્તિ ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. 2. દિવ્યાંગ વ્યક્તિ દિવ્યાંગ છે તેવું ઓળખકાર્ડ ધરાવતો હોવો જોઈએ. 3. 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવનાર વ્યક્તિને આ યોજનાનો લાભ આપવામાં આવશે. 4. જે દિવ્યાંગ વ્યક્તિનો 21 પ્રકારની દિવ્યાંગતામાં સમાવેશ થાય છે તે તમામ વ્યક્તિઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. દિવ્યાંગ બસ પાસ યોજના હેઠળ દિવ્યાંગ વ્યક્તિને જીએસઆરટીસીની તમામ બસોમાં રાજ્યની અંદર તેમજ ગુજરાત રાજ્ય બહાર મુસાફરીના કિસ્સામાં બસ રૂટના રાજ્ય બહાર આવેલા છેલ્લા સ્ટેશન સુધી વિનામૂલ્યે મુસાફરી પાસ આપવામાં આવશે. યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ. 1. રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ, આમાંથી કોઈપણ એક. 2. ઉંમરનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, મેડિકલ પ્રમાણપત્ર, જન્મનો દાખલો, તલાટી નગર પંચાયત રેકોર્ડ ઉપરનો, આમાંથી કોઈપણ એક. 3. અરજદારની સહી. 4. અરજદારનો ફૂલ ફોટો. 5. જિલ્લા સિવિલ સર્જનશ્રી તબીબ અધિકારીશ્રીનું દિવ્યાંગતાની ટકાવારી દર્શાવતું દિવ્યાંગ મેડિકલ પ્રમાણપત્ર.
અરજી કરવાનું સ્થળ: આ યોજનાનો લાભ લેવા માટે જો તમે ઓફલાઈન અરજી કરવા માંગતા હોય તો તમારે સમાજ સુરક્ષા અધિકારીની કચેરીએ રૂબરૂ જઈ અરજી કરવાની રહેશે અને જો તમે ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકારની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકો છો. Thanks for watching video.